મહા મહિનો.
શિકારીનું કામ કરતા હતા. મોટા થયા પછી માતા પિતાએ એના લગ્ન કરી સંસાર માંડ્યા, પરિવારો પેદા થયા. તે પરિવારોનું ભરણ પોષણ આ પારધી શિકાર કરીને પૂરણ કરતો હતો. ત્યારે ભગવાને એની પર સહાય કરી. મહાશિવરાત્રિનો આ મહિનો અને મહાશિવરાત્રિ સ્થાપના કરી ભગવાન શિવે. એ જ દિવસે એ પારધીની સમક્ષ એક પણ પક્ષી ભગવાને જવા ના દીધું, એક પણ પ્રાણી, જાનવર કોઈ પણ ના જવા દીધું. ત્યારે એ આખો દિવસ જંગલમાં ભટકતો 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 જંગલમાં એક સરસ તલાવડી હતી. એના કિનારા પર મોટા મોટા વૃક્ષ થઈ ગયા અને એ બીલી પર પાણી પીને જળ જાળી ભરી અને પાણી પર જાળીમાંથી ઉપર ચડતા નીચે ઢોળાઈ ગઈ. એને ખુદને ખબર ના હતી કે આ બીલીનું વૃક્ષ છે. અંજાણામાં એ પહાડી ઉપર ચડી ગયો. પછી એને ઉપરથી બીલી પત્ર તોડીને નીચે નાખે છે અને એની જાળીમાંથી પાણી ઢોળાઈ ગયું. તો આ બીલી નીચે કઈ પુરાણોનું જૂનું ભગવાન શિવનું લિંગ હતું, પણ બીલી પત્રો ઉપર પડીને ઢંકાઈ ગયું હતું. પહેલા પહોરની એની સેવા થઈ ગઈ. બીજો પહોર આવ્યો, સંકોચાવા લાગ્યો કે હવે શું કરું, કોઈ પ્રાણી તો આવતા જ નથી. આવો વિચાર કરતા કરતા એની ઝાડીમાંથી નીચે પાણી પડ્યું અને બીલી પત્ર તોડી તોડીને નીચે નાખે છે. ભગવાન શિવની લિંગની સેવા થવા લાગી, એટલે એનું શરીર જરા જ્ઞાનથી પ્રકાશ થવા લાગ્યું.
આવું વિચાર કરતા કરતા બીજા પહોરની રાત્રિએ 2 કલાક પછી એક ઘરની વૃદ્ધ હરણી આવી અને તે એ તલાવડીમાં પાણી પીવા લાગી. પાણી પીને પેલા બીલી નીચે પતરા તૂટેલા તે પત્તા ખાવા લાગી એટલે આ પારધીએ બાણ ચડાવીને ટાંકી ગયો છે. તેવી જ આ હરણી ખખડાટથી ઉપર જોવા લાગી તો પારધી બાણ ટાંકી ગયો હતો. હરણી કહેવા લાગી કે ભાઈ, તું બાણ ટાંકીને કોને મારે છે? તો પારધી કહેવા લાગ્યો કે હું તને મારીશ. તું બાણ ટાંકીને કોને મારે છે? તો પારધી કહેવા લાગ્યો કે હું તને મારીશ. 24 કલાક થયા મારા પરિવારો બધા ભૂખા છે, મને કોઈ પણ આજે શિકાર મળ્યો નથી, તો હું તને જવા ના દઉં. તો ભાઈ, ભલે મને મારજે, સુખેથી તારા પરિવારોને મારું શરીરનું માંસ ખવડાવજે, પણ મારા ઘેરે નાના નાના બચ્ચા છે, એ બચ્ચાને એકવાર મને મળી આવવા દે. ત્યારે પારધીને આધ્યાત્મિક જ્ઞાન થવા લાગ્યું. શરીરમાં દયા પ્રવેશ થઈ ગઈ, પ્રેમ પ્રવેશ થઈ ગયો, ભાવ પ્રવેશ થઈ ગયો. વિચારવા લાગ્યો કે આજે પ્રાણી મને ભાઈ કીધો અને એના બચ્ચાની સલાહ લેવા માટે જાય, એના બચ્ચાના સોગંદ ખાધા, તો મારે એને જવા દેવું પડે. ત્યારે પારધી કહેવા લાગ્યો કે જા બેન, મળીને તું જરૂર પાછી વહેલી આવ. કે હા. ત્રીજા પહોરની રાત્રિ બેઠી એટલે બીજી બે હરણી આવી અને તે પાણી પીવા લાગ્યું. પાણી પીને પેલા વૃક્ષ બીલીપત્રની નીચે પડેલા લીલા પત્તા ખાવા લાગ્યો. તેવો જ પારધી બાણ ટાંકીને મારવાની તૈયારી કરી નાખી. ત્યારે તે હરણીએ ઉપર જોવા લાગી તો પારધી અને કહેવા લાગી કે ભાઈ, તું કોને મારે છે? અમારા બી ઘેરે નાના નાના બચ્ચા છે અને એકવાર અમારે મુલાકાત કરી આવવા દે ને અમે જરૂર પાછી તરત અહીં આવીશું, ત્યારે અમને મારજે અને તારા પરિવારનું ભરણ પોષણ કરજે.
તો એ બે હરણી પણ ચાલી છે. અને ત્રીજા પહોરની રાત્રિના 2 કલાક બાદ થયા અને પેલી જે આગળ જે હરણી જઈ તે પોતાના છોકરાને આ જરા પારધીને આખી બનેલી વાત સંભળાવી. તો બચ્ચા પણ કહેવા લાગ્યા કે માતાજી, આપણાને મારીને એના બચ્ચા ભૂખા તરસા પીડાતા છે, તો આપણોને મરવા જીવાની પરવા ન રાખવી જોઈએ, માટે કરીને અમે પણ આવીએ. તો એ હરણી જોડે એના બચ્ચા પણ તૈયાર થયા અને વનમાં જઈ એ તલાવડી પાસે એ હરણી ઊભી અને કહેવા લાગી કે ભાઈ, તું સુખેથી માર, તારા પરિવારને અમારું માંસ ખવડાવ. ચોથા પહોરની રાત બેઠી, એનાથી એની ઝાડીમાંથી પાણી લિંગ પર પડ્યું અને પત્તા નીચે લાખેલા. ચાર પહોરની રાત્રિની અંદર ચાર પહોર એની સેવા થઈ શિવલિંગની. તેવી જ ભગવાન શિવ ગર્જના કરી અને પ્રગટ થઈ ગયા. જરા પારધીને કહેવા લાગ્યા કે જે કંઈ તું માગ, તારી મનની જે બી ઈચ્છા હોય તે અમે સંપૂર્ણ તારી મનોકામના પૂર્ણ કરીશું. હું તારા જીવનને ઉદ્ધાર કરવા માટે, તારા પરિવારોને મુક્તિના સ્થળ પર પહોંચાડવા માટે હું પ્રગટ થયો છું. ત્યારે પારધી કહેવા લાગ્યો કે પ્રભુ, તમે જો પ્રગટ થયા હોય તો અમારાથી બીજું શું માગી શકાય? માટે જે કંઈ તમારી ઈચ્છા હોય તે આપજો પ્રભુ. પગે લાગી અને કહેવા લાગ્યો. ત્યારે એને ભગવાને હમણાં ચાલ ચલાવીને વર આપ્યો કે આ મૃત્યુ લોકમાં હજારો વર્ષ સુખ ભોગવ અને શૃંગી વેરપુર ગામની અંદર તું નિષાદ રાજા કરીને તારું રાજ ચલાવજે. ત્રેતા યુગની અંદર ભગવાન મનુષ્ય અવતાર લેશે અને 14 વર્ષ વનવાસ જશે, ત્યારે આ ગંગા પાર કરશે, ત્યારે પ્રથમ તારા દર્શન થશે, ત્યાંથી તને મોક્ષ મળશે.
તો ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુએ રામા અવતાર લીધો મળશે. તો ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુએ રામા અવતાર લીધો, ગંગા પાર કરી, ગંગા પાર કરી અને નિષાદ રાજાને મળી. નિષાદ રાજાએ આખું ગામ એમ કરવા જતો ઉમેટું. ભગવાનના દર્શન કરી અને બધા ધન્યવાદ પામ્યા છે. સ્ત્રીઓ, પુરુષો, બાળકો, વૃદ્ધાઓ તમામ ભગવાનના દર્શન કરી અને પવિત્ર બની ગયા. ત્યારે ભગવાને એને આશીર્વાદ આપ્યો કે જે બી કંઈ મનની ઈચ્છા હોય નિષાદ રાજ ગૃહ તું માગે છે મારા પાસે. તો કે પ્રભુ હું કંઈ ના માગું, હું તમારા દર્શન કરીને મને આ જીવનની અંદર બધું જ કંઈ મળી શકે છે. ત્યારે ભગવાન પ્રથમ અહીંયાથી ગંગા પાર કરી અને શૃંગીવેરપુર ગામ નથી રવાના થાય છે. તો પ્રયાગરાજમાં ભગવાન રાત રોકાયા. પ્રયાગરાજમાં પહેલું સ્નાન ભગવાન રામચંદ્રએ કર્યું. સીતા માતા અને લક્ષ્મણે એમાં સ્નાન કરી અને આદેશ આપેલો કે પ્રયાગરાજ જેવું કોઈ તીર્થધામ નથી. આ પ્રયાગરાજની અંદર જે કોઈ સ્નાન કરશે તે મનુષ્ય જન્મથી મુક્ત પામશે. એટલે આ વેદ્યું જોનાર ભાઈ, સાંભળનાર ભાઈ મહામાયાના ચક્કરમાં જો ફસાયેલા હશે તો તેને ઉલટ લાગશે. પણ સીધું બનાવેલું છે કે મહાશિવરાત્રિની લોકો જાણીને ઉપવાસ કરે છે, જાણીને એની સેવા કરે છે, જળ ચડાવે છે, બીલીપત્ર ચડાવે છે. તો જરા પારધીએ, ગુરુ દ્રોણ નામના પારધીએ તો અંજાણમાં એના પર પાણીની સેવા કરી હતી, અંજાણમાં બીલીપત્રની સેવા કરી હતી, તો પણ ભગવાન શિવે એને પ્રકટ દર્શન આપ્યા છે. તો આ કળિયુગની અંદર માત પિતાની સેવાના લાભ વિના પુત્ર જો આ સંસારમાં ભટકતો હોય એને મહાશિવરાત્રિ ઉપવાસ કરીને ચાર પહોળની શિવલિંગની સેવા કરતા એને માત પિતાની સેવાનો લાભ મળી શકશે.
માટે ભાઈઓ તથા બહેનો, મહાશિવરાત્રિ ઘરમાં પતિ પત્નીની છે. ઘરમાં 10 માણસ હોય, 5 માણસ હોય, તો પણ ઘરમાં મુખ્ય મેન થડ પતિ પત્ની એ મહાશિવરાત્રિની અંદર ભાગ લઈ શકે, ઉપવાસ કરી શકે અને ખરા ભાવથી એની સેવા કરી શકે તો ભગવાન એની સૌ મનોકામના પૂરણ કરે. મુકામ પોસ્ટ આંબોલી, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. ફોન નંબર મારો 966229308482.